નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ચાણક્ય પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, ચાણક્યનો જન્મ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો અને તેનો જન્મ લગભગ ઈસવીસન ત્રણસો પંચોતેરમાં હોવાનો અંદાજ છે. નંબર બે, તેમણે તક્ષશિલામાં તેમનું શિક્ષણ મેળવ્યું હતું. નંબર ત્રણ, ચાણક્યને કૌટિલ્ય અને વિષ્ણુગુપ્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. નંબર ચાર, ચાણક્ય મૌર્ય સમાજના સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્યના વડાપ્રધાન હતા. નંબર પાંચ, ચાણક્યએ મગધ પ્રદેશમાં નંદવંશને હરાવ્યો અને ચંદ્રગુપ્તને રાજા બનાવ્યો. નંબર છ, ચાણક્યએ રાજકારણ, અર્થશાસ્ત્ર, કૃષિ, સામાજિક નીતિ વગેરે પર લખ્યું છે. તેમના દ્વારા લખાયેલ પુસ્તક અર્થશાસ્ત્રને મૌર્યકાળના ભારતીય સમાજનું દર્પણ માનવામાં આવે છે. નંબર સાત, ચાણક્યએ ચાણક્ય નીતિ નામના એફોરિઝમનો સંગ્રહ પણ લખ્યો હતો. નંબર આઠ, ચાણક્ય અનુસાર રાજાનું સુખ પ્રજાના સુખમાં સમાયેલું છે. નંબર નવ, ચાણક્ય એ રાજ્યને ઘણા કાર્યો સોંપ્યા હતા, જેમ કે ડેમ, તળાવ, ખાણોનો વિકાસ, બંજર જમીનનું ખેડાણ, પશુપાલન, વન વિકાસ વગેરે. નંબર દસ, ચાણક્યએ સમાજના તમામ સ્તરો સુધી પહોંચતી જાસૂસી પ્રણાલીના વિકાસની સલાહ પણ આપી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ચાણક્ય પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.